અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા મોડાસાના લીંભોઈ પ્રાથમિક શાળામાં યોજાઈ. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અનિલભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. મોડાસાના લીંભોઈ પ્રાથમિક શાળામાં યોજાયેલ કારોબારી મીટિંગમાં રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અને જિલ્લા કોષાધ્યક્ષ તરીકે મેઘરજના માનપુર કોટડા સીઆરસી માં ફરજ બજાવતા જિજ્ઞેશભાઈ ગોરની પસંદગી કરવામાં આવી હતી. ત્રણ વર્ષની મુદત પૂર્ણ થતાં ત્રણ વર્ષની મુદત પૂરી થતાં રાજ્ય શિક્ષક સંઘની નવીન કારોબારીની રચના માટે અરવલ્લી જિલ્લામાંથી જિજ્ઞેશભાઈ ગોરને બિનહરીફ અરવલ્લી જિલ્લા કોષાધ્યક્ષ તરીકે નામ પસંદગી પામતા શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. હાલ રાજ્ય શિક્ષક સંઘના મંત્રી તરીકે અરવલ્લી જિલ્લાના સતીશભાઈ પટેલ કાર્યરત છે. ત્યારે કારોબારી મીટિંગમાં સર્વાનુમતે રાજ્ય પ્રતિનિધિ તરીકે જિજ્ઞેશભાઈ ગોરની જિલ્લા શિક્ષક સંઘના સભ્યોએ પસંદગી કરીને બહાલી આપતા રાજ્ય શિક્ષક સંઘના મંત્રી સતીશભાઈ પટેલના સમર્થકોમાં નારાજગી જોવા મળી હતી. કારોબારી સભા બાદ રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા અને આ બાબતે ચર્ચાઓ કરી હતી. અરવલ્લી જિલ્લા શિક્ષક સંઘના કોષાધ્યક્ષ તરીકે જિજ્ઞેશ ગોરની પસંદગી કરતા અરવલ્લી જિલ્લો આગલી હરોળમાં રહે તે માટે ઉપસ્થિત શિક્ષકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. લીંભોઈ પ્રાથમિક શાળામાં મળેલ કારોબારી સભામાં અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી આશીષભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, ઘટક સંઘના પ્રમુખ અને મહામંત્રીઓ, જિલ્લાના અન્ય હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
એક જિલ્લા સંઘના અનિલભાઈએ કોઈ પણ પ્રકારનું ખોટું કર્યું છે, બંધારણ વિરુદ્ધની વાત કરી છે, નિયમ વિરુદ્ધની વાત કરી છે, એનો અમે તમને લેખિતમાં અને પ્રોફેશનલ જવાબ આપીશું. એમાં કોઈ સવાલ જ નથી. અને મારે આપવો પડે. તાલુકા આ મારા રાજ્ય સંઘને નક્કી કરવાનું નહીં આવતું કે ભાઈ તાલુકા સંઘ સાથે તમે કેવો વ્યવહાર કર્યો છે, સમજો. એ આપણો વ્યક્તિગત મામલો છે અને તમે અમને પૂછી શકો છો, એમાં નાય નથી, સમજો. હું તમને એમ નથી કહેતો કે તમે ના પૂછી શકો.
ખબર નહીં, આ તો બોલાય એટલે આયા છે.
હા, એ તો જો હું એ સતીશભાઈ આજે પંદર વર્ષ ચૂંટાયો છું, મને ખબર પડે જ બધી. સતીશભાઈ મને એકલા સમજાવ્યું જરૂર નહીં, હું એમના જોડે તૈયાર થયેલો છું. કયું રાજકારણ કયો રમાય છે મને ખબર પડે છે, બરાબર. બીજા રાજ્ય બીજા જિલ્લાઓમાં ઘણા બધી જગ્યાએ લેટર આવી છે તો કોઈ ઇન્વોલ્વ નથી થતા રાજ્ય સંઘવાળા, અને અરવલ્લીમાં જ કેમ ઇન્વોલ્વ થાય છે? તમે આયા તે દિવસ રાજ્ય સંઘની માન્યતા રદ કરવાની વાત હતી.
એમને મેઘરજ ભીવરામ કેમ બાકાત એમ કહો તમે?
કયું કયું પીવડામાં?
મેઘ યાદી કેમ ના લીધી અમારી?
યાદી કેમ ના લીધી એમ કહો?
અરે તમે વીસ તારીખ આપી છે, વીસ તારીખ આપી છે, મને પેપર
યાદી કેમ ના લીધી એમ કહો? યાદી કેમ ના લીધી એમ કહો? કઈ રીતે એમ કહો?
નહીં, ના ના,
બતાવો.
કઈ રીતે યાદી કેમ ના લીધી એમ કહો?
માગી માગી જ નથી, પણ માગી જ નથી.
યાદી તમે માગી તો
યાદી
એ ખોટી વાત નહીં કરવાની.
માગી તો તમે માગી માગી તો એડ્રેસ બતાવો.
અરે યાદી જ નહીં માગી યાર, વાત કેવી કરો છો?
માગી તો એડ્રેસ માગી હોય તો બતાવો, લેટર બતાવો.
લેખિતમાં, લેખિતમાં ભાઈ, એસટી નથી, એકલો એસટી.
ભાઈ, યાદી માગી યાદી કે યાદી
માગી હોય તો યાર એડ્રેસ બતાવો એમ કહો.
ભાઈ ભાઈ
ના માગી હોય.
જો આશીષભાઈ,
મારી વાત તમે યાર ખોટી
ના યાર,
તમે માગી હોય તો યાદી
વાત ના કરો. લાલુરામ લાલુરામને કરે છે.
ક્યાં લાલુ છે?
લાલુરામ બતાવો, લાલુરામ ને બોલાવો, લાલુરામ ફરિયાદ.
બતાવો લાલુ, ક્યાં લાલુ છે?
તમે જ્ઞાતિવાદ ઊભો કરો છો ખોટો.
બતાવો લાલુ.
ભાઈ, એક મિનિટ,
જો
લાલુરામ
જો લાલુરામ ના મીટિંગ ની ખબર નથી.
અમે તાલુકા બાર અમારે તો
તમે ખોટી વાત ના કરો.
બે દિવસ પહેલા લાલુરામ એમ કહેતા કે મીટિંગ ની ખબર નહીં, બોલો.
સર્વ અમારે ના અમારી અમે
મને લેખિતમાં જવાબ મને લેખિતમાં જવાબ આપો, જવાબ આપો.
આશીષભાઈ, આશીષભાઈ, લાલુરામ ઉપપ્રમુખ છે,
લેખિતમાં તમે અમારી યાદી તમે કેમ સ્વીકારી?
એ વાત ના કરો.
લાલુરામ ના મીટિંગ ની ખબર નથી.
તમે માગી નહીં.
લાલુરામ
જો માગી.